ગુજરાતના યુવા નૃત્ય પ્રેમીઓ માટે પ્રોડક્શન દ્વારા અમદાવાદમાં વિશેષ ડાન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું નવરંગપુરા સ્થિત આયોજિત આ વર્કશોપમાં પ્રખ્યાત યુવા કોરિયોગ્રાફર પોતાની હાજરીથી યુવાનોને પ્રોફેશનલ ડાન્સની તાલીમ આપી હતી આ વર્કશોપ દરમિયાન હોપ કન્ટેમ્પરરી ફ્યુઝન બોલીવુડ ગરબા ફ્રી સ્ટાઇલ અને બ્રેક ડાન્સ જેવી વિવિધ ડાન્સ સ્ટાઇલ શીખવવામાં આવી હતી ડાન્સ પ્રેમીઓ માટે આ એક અનોખો અવસર બન્યો જેમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ સાથે પ્રોફેશનલ માર્ગદર્શન પણ મળ્યું હતું ચિરાગ શર્મા છે હું ચિરાગ શિવાય પ્રોડક્શનનો ફાઉન્ડર છું અને આ જર્નીની જે શરૂઆત છે એ મારા વાઈફના એક વિઝનથી સ્ટાર્ટ થઈ હતી કે જેમણે એક વિઝન જોયું કે અત્યાર સુધીની જર્નીની અંદર મેં પંદર વર્ષ જે આ ઇન્ડસ્ટ્રીમાં આપ્યા છે કે જેની અંદર નામી અનામી કોરિયોગ્રાફર્સ એક્ટર્સ ડાન્સર્સ પ્રોડ્યુસર્સ સાથે જે કામ કર્યું છે તો અત્યાર સુધીના એક્સપિરિયન્સને હવે એક્સપ્લોર કરવાની વાત છે કે એ એવા લોકો સુધી પહોંચે કે જેની અમે હેલ્પ કરી શકીએ કે જ્યાં જે એવા ટેલેન્ટેડ પર્સન્સ છે કે જે લોકોને એ પ્લેટફોર્મ નથી મળ્યું તો શિવાય પ્રોડક્શન એ લોકોને એ પ્લેટફોર્મ પૂરું પાડશે અને સિવાય પ્રોડક્શન તરફથી સ્કૂલ્સની અંદર જેટલા પણ સ્ટુડન્ટ્સ છે એમનામાં જો ટેલેન્ટ છે તો અમે એ બધા સ્કૂલ્સને અને સ્ટુડન્ટ્સને અપ્રોચ કરીએ છીએ કે એમના માટે અહીંયા જે સુવિધાઓ છે એક્ટિંગ ડાન્સિંગ મોડલિંગની એ ફ્રી ઓફ કસ્ટ રહેશે સાથે ફ્યુચર પ્રોજેક્ટ જે છે એ શોર્ટ ફિલ્મ્સ વેબ સિરીઝ ને એ બધા રહેશે જે સિવાય પ્રોડક્શન લોન્ચ કરશે હાઈ મારું નામ શ્વેતા છે આ હું શિવાય પ્રોડક્શનની કોફાઉન્ડર છું રાઈટ અને તમે જેમ પૂછ્યું મને કે તમારું વિઝન શું છે અમારો વિઝન એ છે કે અમારી પાસે જેટલા બી સ્ટુડન્ટ આવશે કેટલા બી કેન્ડિડેટ આવશે એ લોકો તરફ એ લોકોને અમે પૂરતી પ્લેટફોર્મ આપીશું જે ઓટીટીમાં કામ કરી શકે છે શોર્ટ ફિલ્મ્સમાં કામ કરી શકે છે ફિલ્મ્સમાં કામ કરી શકે છે ડાન્સિંગમાં આગળ વધી શકે છે એક્ટિંગમાં આગળ વધી શકે છે એ રીતેનો રહેશે અને જે વર્કશોપનું છે અમારું વર્કશોપ અલગ અલગ પહેલાં ગુજરાત લેવલે અમે અમારું ફર્સ્ટ ટાર્ગેટ છે કે અમે ગુજરાતના સ્ટુડન્ટ્સને ઓપોર્ચ્યુનિટી આપીશું સો પહેલાંઓ અમારો ટાર્ગેટ રહેશે કે ગુજરાતના બધા મેજર સિટીઝને એ અમે કવર કરીએ સેકન્ડ રહેશે નેશનલ લેવલ પર અને થર્ડ રહેશે ઇન્ટરનેશનલ લેવલ પર